માતાજીની બધી વાતોમાંથી એમની શ્વસુરજનો તરફની આંતરિક ભક્તિને પ્રેમની ઝાંખી થતી. પોતાના સસરા વિશે તેઓ સગર્વ વાત કરતા કે મારા સસરા તેજસ્વીને નિષ્ઠાવાન બ્રાહ્મણ હતા. તેઓ અપરિગ્રહી હતા. કોઈ પણ માણસ ઘેર કંઈ પણ છાનું માનું આપી જાય તો રસોઈ કરી તેઓ કુળદેવતા રઘુવીરને ભોગ ધરી મારા સાસુ બધાને પ્રસાદ આપતા. મારા સસરાને આની ખબર પડે તો તેઓ ગુસ્સે થતા. એમની શ્રદ્ધા પણ અડગ હતી. મા શીતળા હંમેશા એમની સાથે સાથે ફરતા. વહેલી સવારે તેઓને ફૂલ ચૂંટવા જવાની ટેવ હતી. એક દિવસ લાહાઓના બગીચામાં ગયા હતા ત્યાં એક નવ વર્ષની છોકરીએ આવીને તેમને કહ્યું કે બાપુજી, આ બાજુ આવો, અહીં આ ડાળે ઘણા ફૂલો છે. હું ડાળ નમાવી પકડી રાખું છું અને તમે ફૂલ ચૂંટો. તેઓએ પૂછ્યું, આ સમયે અહીં તું કોણ છે બેટા? તેણે જવાબ આપ્યો, હું આ હાલદાર કુટુંબની છું. તેઓ આવા હતા તેથી જ ભગવાન તેમને ઘેર જન્મ્યા. સ્નેહાળ દીકરીની માફક માતાજી સાસુની સેવા કરતા અને તે દરમિયાન સસરાના ચેટર્જી કુટુંબનું પૂર્વજીવન અને તેમના સુખ દુઃખની વાતો સાંભળતા. એક દિવસ સાસુને વાંસે તેલ ચોળતા સસરાની ધર્મનિષ્ઠાની વાતો સાંભળેલી. એનો ઉલ્લેખ કરીને પાછળથી એક ભક્તને હસતા હસતા કહેલું, જુઓ ને, આવા આચાર વિચારવાળા કુટુંબમાં જન્મ અને તેઓ ઠાકુર કેવટને ઘેર પૂજારી, એટલે કે રાણી રાસમણીએ સ્થાપેલ કાલી મંદિરમાં શ્રી રામકૃષ્ણ પૂજાનું કાર્ય કરતા. કામારપુકુર રહ્યા તે દરમિયાન માતાજી તરતા, ગાતા, સીવતા, ભરતાને રસોઈ કરતા સારી રીતે શીખ્યા હતા. ગામડાની છોકરીને આ બધું કોઈ શીખવાડે તો નહીં, જોઈ જોઈને જ તેણે શીખી લેવાનું હોય છે. એ જમાનામાં બાઉલ એટલે કે વૈષ્ણવ સંપ્રદાયની એક શાખા તથા ભિખારીઓ પાસે બહુ અર્થપૂર્ણ મધુર ભજન કીર્તન સાંભળવામાં આવતાને પૌરાણિક નાટકો વગેરેમાંથી લોકોને ધર્મોપદેશ મળતો. માતાજીનું બાળપણનું શિક્ષણ ઘણું ખરું આવી રીતે જ થયું હતું. જયરામવાટી ને કામારપુકુરના ગરીબ સંસારમાં રહીને તેઓ ઘણું કામ શીખ્યા હતા અને આ કેળવણીની સમાપ્તિ શ્રી રામકૃષ્ણના ચરણ પાસે બેઠા બેઠા જ થઈ.